નમસ્કાર ખેડૂત મિત્રો હું વિજય પરમાર માંડવરા એગ્રો સેન્ટર ધારે આજે આપણે શિયાળુ પાકની નિંદામણનાશક દવા વિશે વાત કરવાના છીએ જીરા માટે ઘઉં માટે અને સણાં માટે તો આજે હું મારા ખેતરમાં આવ્યો છું ખડની દવાનો યુઝ કરેલો છે છોવીસ કલાક પહેલાં ને જીરાનું પચીસ થી ત્રીસ દિવસનું જીરું છે અને પિયત આપી નથી અને પારિજાત કંપનીનું રાફજ ઓગઝા ડાર્જિલ છ ટકાનો યુઝ કરેલો છે ને પર પંપમાં પચીસ થી ત્રીસ એમ માપ નાખીને સ્પ્રે કર્યો છે તેનું હું રિઝલ્ટ તમને બતાવીશ આ તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો રાફસનું રિઝલ્ટ કલાક જેટલો ટાઈમ થયો છે છે અને ખડ તો ખેડૂત મિત્રો આપણે જીરામાં રાફજ નું રિઝલ્ટ જોયું ને આપણે હવે ઘઉંમાં નિંદ દવાની માહિતી આપીશું તો આપણે આજે યાડંબા કંપનીનું મેટ્રો લીધું છે મેટ સલ્ફ્યુર મિથાઈલ વીસ ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે છે આની અંદર બે દવા નીકળે છે એક પાવડર ફોર્મમાં અને એક પરવાહી ફોર્મમાં એ બંનેનું મિશ્રણ કરીને પાંચ પંપનો ડોઝ બનાવવામાં આવે છે ને આ ફક્ત માટે જ જ ઉપયોગી છે અને ખડ એટલે કૂતેલા કે પટ્ટી પાનમાં યુઝ થતો નથી અને જો પટ્ટી પાન ખેડૂત મિત્રોને હોય ઘઉંમાં તો તેના માટે જ હેડમ્બા કંપનીનું સગદી આવે છે આની અંદર આઠ પડીકી આવે છે એક પંપમાં એક પડીકી નાખીને છંટકાવ કરવો જોઈએ અને ખેડૂત મિત્રો એ ખાસ જણાવું તમને કે ઘઉં વીસ થી બાવીસ જમણના હોવા જોઈએ અને પિયત આપેલું હોવું જોઈએ નકર ઘઉં પાસા પડી જાય અથવા તો પીળા પડતું હોય એવું દેખાય છે અને ખેડૂત મિત્રો મેટ્રો નો ડોઝ બનાવવાનો અને શકદેહ ની અંદર જે પીળીકી નીકળે એ પંપમાં જાળીમાં મૂકી દેવાની અને તમે પાણી નાખશો એટલે ઓગળી જ જાય બરોબર અને જો કોઈ ખેડૂત મિત્રો ને વધારે પડતું એવું હોય કે ઘઉં વધારે પીળા પડે છે કે ઓલું આના લીધેથી એવું પ્રશ્ન આવે તો એક તમને હું બીજી દવા પણ જણાવું જે યુપીએલ કંપની આના પણ એ રીતના જ છંટકાવ કરવાનો કે વીસ થી બાવીસ જમણના ઘઉં હોય અને પિયત આપેલું હોય ત્યારે જ એનો ઉપયોગ કરવો જોઈએ અને હાથ થી આઠ દિવસમાં ઘઉંમાં ખડ ગમે એવું હોય તે સુકાવાનું અથવા તો બળવાનું થોડો શરૂ થઈ જાય છે દસ દિવસમાં તમને કમ્પ્લીટ રિઝલ્ટ જોવા મળશે આનું ને ખેડૂત મિત્રોને બધાને એવું હોય છે કે કોંગ્રેસ ખડ છે કે રાયડો છે કે દારૂડી છે કે સીલ છે એવા પ્રકારનું ખર હોય તો મનમાં કદાચ એવું હોય કે ખડ જાય નહીં પણ આ તમે આ યુપીએલ ના વ્યવસ્થાના દસ પંપનો ડોઝ બનાવવાનો અને થોડો ઘાટેથી સ્પ્રે કરવાનો અને પીએચ ફરજિયાત આપેલું હોવું જોઈએ એટલે બાકી તમામ પ્રકારનું બધે ટોટલ ઓલ ઓવર ખડ તમારે લઈ જ છે અને બળી જ જાય ટકા રિઝલ્ટ છે આનું તો ખેડૂત મિત્રો આપણે જીરા અને ઘઉંની નિંદામણનાશક દવાની વાત કરીએ તો હવે આપણે વાત કરીશું સણાયામાં નિંદામણનાશક દવાની તો આ છે ઇલાઇટ પીઆઈ કંપનીનું અને મેન્યુફેક્ચર કરે છે બીએસએફ ને આનું સણાયામાં વીસ થી પચીસ દિવસના સણયા થઈ જાય અને પિયત આપેલી હોય ત્યારે આનો યુઝ કરવાનો હોય છે આમાં બે પ્રકારની દવા અંદરથી નીકળે છે એક પાવડર ફોર્મમાં અને એક લિક્વિડ ફોર્મમાં તે તમે નિંદામણ જોઈ શકો છો સણામાં નિંદામણ બતાવી દઈએ આ તમામ પ્રકારનું ખડ નાશ થઈ જાય છે આનેથી ને સણામાં pH ફરજિયાત આપવું પડે અથવા તમે ગમે એ દવાનો યુઝ કરો એટલે મોલ પાછો પડે અને પડે પર ડેશ બરોબર ને તમને હું દવા પણ બતાવી દઉં આ છે પીઆઈ કંપનીનું ઇલાઇટ અને આ છે સ્ટીકર આઉટરાઈટ બરોબર આ દસ પંપ નો ડોઝ બનાવવાનો હોય છે એક સાથે ડોઝ બનાવીને તમે સ્પ્રે કરી શકો છો તમામ પ્રકારનું નિંદામણ નાશ થઈ જાય છે સો ટકા રિઝલ્ટ મળશે પણ સણ્યા થોડાક દી એવું લાગશે કે પાછા પીડ્યા છે બરોબર એમાં કઈ ગભરાવાની જરૂર નથી તમે પછી સારા એવા પીજીઆર અથવા તો માઇક્રોનિટ યુઝ કરીને તમે વિકાસ કરાવી શકો છો પણ કોઈ આડઅસર નથી નિંદામણ બધું સાફ થઈ જાય છે હજી વાર નિંદામણ તમે બતાવી દ્યો આવું નિંદામણ છે તોય સાફ થઈ જાય છે બરોબર તમે જોઈ શકો છો શણાની અંદર કેવડું નિંદામણ છે બરોબર એક મહિનાની આજુબાજુ થયું છે શણાનું વાવેતર કર્યું એનું બસ આજના વિડીયોમાં આટલું મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે